નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે આવેલ વડિયા પેલેસ સંકુલમાં જે સર્કલ બનાવવામાં આવ્યા છે તે તમામ સર્કલોના નામ નર્મદા જિલ્લામાં ફોરેસ્ટ વિભાગમાં જે અધિકારીઓ નોકરી કરીને રિટાયર્ડ થઈ ચૂક્યા છે તે અધિકારીઓના નામ પર સર્કલના નામ આપવામાં આવ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે અહીં વિશ્રામગૃહ, વન કવચ અને આ જ કેમ્પસમાં સર્કલ બનાવવામાં આવ્યા છે. વન વિશ્રામ ગૃહ ખાતે આવનાર પ્રવાસીઓને પણ રહેવા માટે આ જગ્યા આપવામાં આવશે. ત્યારે નર્મદા જિલ્લા વન વિભાગ રાજપીપળા દ્વારા વડિયા પેલેસ કેમ્પસમાં રૂપિયા બે કરોડના ખર્ચે વન વિશ્રામ ગૃહ અને વન કવચનું વન મંત્રી મુકેશ પટેલ, ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે વન વિશ્રામ ગૃહ ખાતે આવનાર પ્રવાસીઓને પણ આ સંકુલ રહેવા માટે આપવામાં આવશે. લોકાર્પણ પ્રસંગ બાદ સહભાગી વન વ્યવસ્થા જનસંવાદ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ડાંગના ઉપવનોની એક સીડીનું અનાવરણ પણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ સમગ્ર વર્ષ દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનાર ફોરેસ્ટરો અને બીટગાર્ડને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
માલ સમોટ એક સાપુતારા પછીનું એક કુદરતી સૌંદર્યનું સ્થળ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું હતું કે આ માલ સમોટ પણ જે રીતને દક્ષિણ Gujarat ના બધા લોકો સાપુતારા સુધી જાય છે અને અહીંયા આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે આવેલા લોકો એને સાપુતારા જેવું જ એની અહીંનો અનુભવ થાય અને સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી લઈને સાપર સાપુતારા સુધીનો જે હાઈવે બનાવ્યો છે એ ત્યાં માલ સમોટથી જ પસાર થવાનો છે. એટલે લોકોને જે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર જે લોકો એક દિવસ માટે આવે છે તો આ બધા અનેક અનેક સ્થળે પરથી ચારથી પાંચ દિવસની એ લોકોની મુલાકાત પણ થઈ જાય અને એ લોકોને ચારથી પાંચ દિવસનો પ્રવાસ પણ થઈ જાય છે.
તો બીજી તરફ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ મંચ પરથી ભાષણ આપતા જણાવ્યું હતું કે જંગલની જમીનમાં ખેડાણ કરતા લોકોને અટકાવવા જોઈએ. સાંસદે કહ્યું કે બધા મને કહે છે કે સાહેબ, આવું બોલશો તો તમને કોઈ વોટ નહીં આપે. જેમાં મનસુખ વસાવાએ કહ્યું હતું કે હું વોટ માટે રાજકારણમાં નથી આવ્યો, મને પ્રકૃતિ પ્રત્યે પ્રેમ છે અને જંગલની જમીનો પરત થતા ગેરકાયદેસર ખેડાણને અટકાવવું પણ અને જંગલની જમીનો પર થતા ગેરકાયદેસરના ખેડાણને અટકાવવું પણ મારી ફરજમાં આવે છે.
નથી ભાઈ, આ ભગવાનને ગમે એવું કામ નથી ને ભગવાન પણ રાજી નહીં થાય. અને ક્યાંક ક્યાંક ભગવાન કોપાયમાન થાય ને એટલા કોરોના જેવી મહામારી અને ધરતીકંપ ને ભૂકંપ ને બધું આવે છે. એટલે આ નહીં કરવું જોઈએ, માનવ તરીકે નહીં કરવું જોઈએ. અને વન વિસ્તારની અંદર રહેતા લોકો તમે કર્યું તો પછી તાકાત હોય તો ઘાસ કાઢો ને, આવી દવાઓનો શું કામ ઉપયોગ કરો છો? તમારા પાકને બચાવવાની સાથે સાથે કેટલા જીવજંતુ ને એ પાણી નદીમાં જાય, નદીના જીવજંતુ મરી જાય. તો આ આ બધું આપણે એ અટકાવવું પડશે, એના માટે બહુ મહેનત કરવી પડશે. ને મને ખબર છે કે આ અધિકારીની વાત આપણે સાંભળી અને જીવનમાં ઉતર ક્યાંક નોટમાં.